અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસમી જૂને યોજાવાની છે, ત્યારે હવે રથયાત્રાની તૈયારીઓ બુધવારે શરૂ કરી દેવામાં આવશે. રથયાત્રા પહેલા અખાત્રીજના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથનું પૂજન કરવામાં આવશે. રથ પૂજન બાદ રથને કલરકામ સહિતની કામગીરી શરૂ કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જેમ પુરીમાં જગન્નાથજી રથયાત્રાની તૈયારી કરવામાં આવે છે, તેવી જ રીતે અમદાવાદમાં પણ રથયાત્રાની ઉજવણી કરવામાં આવે છે.
પ્રથમ રથ પૂજન એટલે કે ચંદન યાત્રા કહેવાય. પુરીમાં આ દિવસે જે લાકડામાંથી રથ બનાવવાનું હોય તે ઝાડની પૂજન કરીને કાપીને લાવવામાં આવે છે. પણ અહીંયા આપણે અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં ભગવાનના જે રથ છે એમનું પૂજન કરીને સમારકામ માટે આજ્ઞા લેતા હોઈએ છીએ. ભગવાનની આજ્ઞા વગર એમના રથને અડાય નહીં એવી ધાર્મિક માન્યતા છે. એટલે આ રથ પૂજનનો ખૂબ જ એટલે મહત્વ વધી જાય છે. કાલે પૂજન પછી રથયાત્રાનું સમારકામ, કલરકામ કે જે પણ એમાં ફેરફાર કરવાનું હોય એ વિધિઓ ચાલુ થઈ શકશે.